આપણા ઘરમાં નાના મોટા આવા પ્લાસ્ટિકના ઢાંકણા પડ્યા હોય છે, ક્યારેક બોટલના હોય, ક્યારેક કન્ટેનરના હોય, ક્યારેક જ્યુસના ખાલી થાય, બહુ બધા હોય છે, ઘીના હોય, તેલના હોય. તો આપણે એનો સરસ મજાનો આજે યુઝ જાણીશું, જે તમે ક્યારેય નહીં જોયા હોય એવા આઈડિયા આપણે જાણીશું. અહીંયા મેં ગ્રીન કલરનું એક બોટલનું ઢાંકણ લઈ લીધું છે. પછી આ રીતના જે તમારે કપડાં સુકવવાની જે ક્લિપ્સ હોય છે, ચીપટા, એ વુડનના હોય કે પછી તમારી પાસે કોઈ પણ કલરફુલ હોય એમાં તમે યુઝ કરી શકો છો. જો નાના હોય તો નાનું આ રીતનું ઓર્ગેનાઇઝર બનશે અને આ રીતના મોટા હોય તો તમારું મોટું ઓર્ગેનાઇઝર બનશે. તો એ પ્રમાણે વસ્તુ તમે નાના મોટામાં તમે રાખી શકો. તો અહીંયા મારી પાસે આ રીતના વુડનના ક્લિપ્સ હતી તો મેં રાખી દીધી. પછી ફ્રોકમાંથી એક આ રીતનું ફ્લાવર નીકળ્યું હતું એ લગાવી દીધું અને આ સરસ મજાનું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું. તમે ચાહો તો કોઈ લેસ પણ ઉપર મિડલમાં તમે લગાવી શકો છો. પછી એક કાર્ડબોર્ડ લેવાનું છે, સર્કલમાં કટ કરી લેવાનું છે, એમાં કપડું લપેટી લેવાનું છે. તો કંઈક આવી રીતે સર્કલ બનીને રેડી થઈ જશે. અંદર આપણે એડ કરી દઈશું, જેથી કરીને જે ઢાંકણ છે એનો ગ્રીન ભાગ નહીં દેખાય અને એક ચીપટાને સપોર્ટ પણ મળી જશે. આમાં તમે કોઈ પણ મેકઅપની વસ્તુ, મેકઅપ બ્રશ, કોઈ ટ્યુબ્સ, કોઈ કાંસકા, કોઈ સ્ટેશનરી, તમારા ઘરમાં જેની જરૂરિયાત હોય એ પ્રમાણે આમાં રાખી શકો છો. તેવી જ રીતે આ રીતના કોઈ જામની બોટલ હોય, કોઈ અથાણાની બોટલ હોય કે પછી કોઈ આવી રીતની બોટલ હોય, એમાં સરસ મજાનો આઈડિયા આપણે જાણીશું. ઢાંકણમાં તમારે આ રીતનું જે બ્રશ હોય છે એનો નીચેનો ભાગ કાઢી અને પછી આ રીતે ડ્રો કરી અને નાઈફ ગરમ કરી અને એટલો ભાગ તમારે કટ કરી લેવાનો છે. અને કટ કર્યા પછી તમારે આને એઝ એ જે આપણે બહારથી બહુ મોંઘા મોંઘા જે ઓઇલ ડિસ્પેન્સર લેતા હોય, જે તમે સર્ચ કરજો તો પણ ખબર પડી જશે કે આ રીતની જે વસ્તુ છે એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાં કેટલી મોંઘી હોય છે, જે તમે ફ્રીમાં ઘરે બનાવી શકો છો. બસ આ રીતે એને ઇન્સર્ટ કરી દેવાનું છે અને એની જગ્યાએથી હલે નહીં આ. તો એમાં તમે શું કર્યું, બ્રશની જે નીચેનો પાર્ટ છે ત્યાં ઇલાસ્ટિક રબર પણ નાખી શકો છો, જેથી કરીને જે બ્રશ છે, જો હું તમને બતાવું, ત્યાં તમારે ઇલાસ્ટિક પરોવી દેવાનું છે અને એક ઓઇલ ડિસ્પેન્સર આપણું તૈયાર થઈ ગયું છે. જ્યારે પણ પરાઠા બનાવીએ, આપણે થેપલા બનાવીએ કે કોઈ પણ વસ્તુ આ રીતે ઉપર તેલ લગાવીને બનાવતા હોય ત્યારે તમે આ રીતના સિલિકોન બ્રશનો આ રીતે એક ઓર્ગેનાઇઝર તરીકે ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણા હાથ પણ ગંદા નહીં થાય અને બ્રશને તમારે આમ તેમ રાખવું પણ નહીં પડે. એવી જ રીતે આ પણ એક સરસ મજાનો આઈડિયા છે. આવી રીતે જે એલ્યુમિનિયમના જે ઢાંકણ હોય છે આપણા ઘરમાં હોય જ છે, ક્યારેક ઓઇલના ડબ્બાના, ક્યારેક ઘીના ડબ્બાના. આ રીતે કોઈ પણ પિક્ચર લઈ લેવાનું છે. થોડુંક મને સારું નહોતું લાગતું એટલે મેં થોડુંક ચારેય ભાગથી ગોળાઈમાં કટ કરી લીધું છે, જેથી કરીને એનો શેપ સારો આવે. જો સર્કલ કરો તો વધારે સારું.
અને પછી તમારે ફેવિકોલ લગાવી અને જે આપણે પિક્ચરને કટ કર્યું હતું એ તમારે આમાં લગાવી દેવાનું છે, જેથી કરીને નીચેના ફોન્ટ પણ ચેન્જ થઈ જશે. અને અહીંયા ઢાંકણાનો યલો કલર છે, તો આપણે કોઈ કલર કરતા નથી અને તમારે કોઈ બીજો કલર હોય તો તમે કલર કરી શકો છો. અને અહીંયા મેગ્નેટનો પણ આપણે યુઝ કરવાનો છે. એની પહેલાં આપણે શું કરવું છે, થોડુંક આપણે આને વધારે સરસ બનાવી લઈએ. તો આ રીતની કોઈ પણ શૂમાંથી નીકળેલી લેસ હોય કે કોઈ પણ કપડામાંથી નીકળેલી આ રીતની દોરી હોય એ તમે લગાવી શકો છો. તમારી પાસે જે જ્યુટ આપણે શણ કહીએ છીએ એ પણ તમે આમાં લગાવી શકો છો. કોઈ ડ્રોઈંગ કરવું હોય તો કરી શકો, કોઈ મિરર લગાવવા હોય તો લગાવી શકો, સ્ટોન લગાવવા હોય તો લગાવી શકો, લેસ લગાવી શકો, તમારે જેમ કરવું હોય. તો આ એક સરસ મજાનું થઈ ગયું છે. અને અહીંયા આવડું આ ટીનનું જે આપણું ઢાંકણ એટલે મેગ્નેટ તરત ચોંટી જશે. જો પ્લાસ્ટિકમાં તમે આ આઈડિયા અપનાવતા હોય ને તો પહેલાં તમે પ્લાસ્ટિકમાં મેગ્નેટને ચિપકાવી દો અને પછી તમે ફ્રીજ ઉપર લગાવો, તો આપણું સરસ મજાનું એક ડીઆઈવાય ફ્રીજ મેગ્નેટ બનીને તૈયાર થઈ જશે અને આપણી મેમરી પણ તાજી રહેશે. એવી જ રીતે તમે જોઈ શકો છો, આ મારી પાસે દહીંના ડબ્બાનું ઢાંકણું છે. તો મિડલમાંથી તમારે નાઈફને ગરમ કરી અને મિડલનો પાર્ટ તમારે કટ કરી લેવાનો છે. સાવ મિડલનો પાર્ટ કટ કરવાનો નથી, થોડો થોડો બાકી રાખી અને પછી વચ્ચેનું ખાલી એક પીસ તમારે કાઢી લેવાનું છે. આ રીતે કરી લેવાનું છે. પછી તમારે શણ લેવાની છે, ડબલ વડું કરી અને આ રીતે તમારે એને પરોઈ લેવાની છે. બે વડું એટલા માટે કે જલ્દીથી આપણું આ ડીઆઈવાય બની જાય, નહીતર તમે એક બાજુથી પણ તમે કરી શકો. એક શણનો ટુકડો લઈ પછી કંઈક આ રીતે જેમને દેખાય એ રીતે તમારે કરી દેવાનું છે. અને પછી તમે જોઈ શકો છો, ખાલી આપણે આખા જ જે આપણી લીડ લીધી છે એને આખાને શણથી આવી રીતે તમારે જે છે એને આખાને કવર કરી લેવાની છે. અને કવર કર્યા પછી કંઈક આવી રીતે તમને આ દેખાશે અને તમે આને કોઈ પણ ખીલી લગાવી અને હેંગ કરી શકો છો. અને આમાં નાના મોટા જે નેપકિન વગેરે હોય છે, જે આપણે હાથ લૂછવા કામ આવતા હોય છે, એ લગાવી શકો છો. એક નેપકિન હોલ્ડર બનીને રેડી થઈ જશે. કબાટમાં રાખવું હોય તો આમાં બધી ચાર પાંચ ચુંદડીઓ ગાંઠ મારીને પણ રાખી શકો. ઉપર કોઈ ફ્લાવર લગાવવા હોય, મિરર લગાવવા હોય તો પણ લગાવી શકો છો. એવી જ રીતે ક્યારેક ક્યારેક શું થાય કે નાની મોટી વસ્તુઓ આપણે આ રીતે વાટકામાં કાઢીને રાખતા હોય છે, એના માટે અલગ આપણે લીડ એટલે કે છીબા ઢાંકતા હોય છે. એની બદલે તમે આ રીતે પ્લાસ્ટિકની લીડ જે તમારી પાસે પડી હોય નકામી એમનેમ જ એને ઉપયોગ કરી શકો છો. અને નાની નાની લીડ પણ હોય છે, તો ક્યારેક ક્યારેક શું થાય, એકદમ આપણા ડબ્બાને એટલે કે આ વાટકાને ફિટ આવી જાય એવી લીડ પણ આપણી પાસે હોય છે. તો મારી પાસે જે વાટકા છે એમાં જે ઘીના આપણે નાના ડબ્બા લઈએ એની જે પ્લાસ્ટિક લીડ હોય એકદમ ફિટ આવી જાય છે, જેથી કરીને એક આપણો જે સ્ટીલના ડબ્બા જેવું થઈ જાય.
તો આ રીતે પણ તમે એનો યુઝ કરી શકો છો. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતના દહીંના ડબ્બાની મેં લીડ લઈ લીધી છે અને આપણે આમાં શું કરીશું, જ્યારે પણ આપણે કોઈ ઘરમાં પ્લાન્ટ વાવીએ છીએ તો શું થાય કે માટીને લીધે પાણી નીચે ડ્રીપ થતું રહે છે, એટલે નીચેનો જે આપણો લાદી છે, ફ્લોર છે, ગંદો થતો રહે, તો આપણે ટાઈમ ટુ ટાઈમ એને ક્લીન કરવો પડે. એના બદલે તમે આ રીતની જે મોટી લીડ હોય છે એને નીચે રાખી દો તો જે પણ પાણી થોડું ઘણું નીચે નીકળશે કે માટી પણ નીકળશે તો તમારો ફ્લોર છે એ ખરાબ નહીં થાય. તેવી જ રીતે આ ચાર આપણે જ બોટલના ઢાંકણ લઈ લીધા છે. ક્યારેક ક્યારેક આપણે ઘરની ખુરશીઓ એવી હોય છે કે આપણે આમ ખસેડીએ તો અવાજ આવતો હોય કાં નીચે ખરાબ થઈ જાય છે અને આપણો ફ્લોર પણ ડેમેજ થાય છે. એના બદલે તમે આ રીતની લીડને પરમેનન્ટલી ચિપકાવવી તો ચિપકાવી શકો છો, નહીંતર આવી રીતે પણ રાખી દો તો પણ આ નીકળતી નથી અને તમે જોઈ શકો તો એકદમ સ્મૂથલી હલનચલન થાય છે. એવી જ રીતે આ પ્લાસ્ટિકની એક લીડ લીધી છે. તમે નાની મોટી પ્લાસ્ટિકના અહીંયા ઢાંકણા લઈ શકો છો. મેં ત્રણ સરખા ઢાંકણાનો અહીંયા યુઝ કર્યો છે. પછી કોઈ પણ કુર્તીનું કે કોઈ પણ ટી શર્ટનું કાપડ હોય એનાથી તમારે આ ઢાંકણાને પૂરેપૂરું રેપ કરી દેવાનું છે. સાડી હોય કે પછી કુર્તીનું કાપડ હોય, બહુ સરસ સરસ કાપડ હોય છે. આ એક મારું પ્લાઝોનું કાપડ છે અને આ રીતે મેં લગાવી લીધું છે અને મિડલમાં મેં મિરર લગાવી લીધા છે. મેં એક એક મિરરનો જ યુઝ કર્યો છે, કેમ કે મારું કાપડ જે છે એ વધારે સરસ મજાનું હતું એ મારે દેખાડવું હતું, નહીંતર આપણે વધારે મિરર લગાવી લઈએ તો ખાલી મિરર મિરરનો જ દેખાવ આવે. એટલા માટે મારે ખાલી સેન્ટરમાં જ મેં મિરર લગાવ્યું છે અને સરસ મજાનું ઝીરો કોસ્ટમાં ડીઆઈવાય રેડી છે.
તો આવા જ સરસ મજાના આઈડિયા જે તમે બેકાર સમજીને વસ્તુ ફેંકી દેતા હોય છે એના જ કેવી રીતે નવો ઉપયોગ આપણે કરી શકીએ એ બેઝ ઉપર મારી આખી ચેનલ છે, તમે જોઈ શકો છો. અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલી ગયા હોય તો લાઇક કરી દેજો, શેર કરજો મિત્રો સાથે.